તળાજામાં નગરપાલિકાની ચૂંટણીના મતદાન દરમિયાન વોર્ડ નંબર 4 ખાતે હોબાળો થયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને આજે સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે. જુદા જુદા મતદાન મથકો પર શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી હતી, ત્યારે આજે સાંજના 5 કલાકે જાણવા મળતી માહિતી મુજબ તળાજા શહેરના વોર્ડ નંબર 4 ખાતે કર્મચારી દ્વારા ભાજપ તરફી વોટિંગ કરાવવામાં આવતું હોવાનો કોંગ્રેસ કાર્યકરો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો.
એટલે પિસ્તાળીસ વર્ષ ન્યા શું કરતા હતા?
અરે ભાઈ, હું તો એક શબ્દ અહીંયા જઈને બોલ્યો ને
ભાઈ, હલકાવાની વાત ન કરતા, જો તમને કહી દઉં છું ચોખ્ખું કોઈ.